વાહ, ખાઓ ખાઓ, હાલો હાલો. બહુ મસ્ત હો. લાડવા ગાંઠિયા ને ચણાનું શાક ખાધા માથે તરબૂચ બહુ મસ્ત લાગ્યું. મોરું ગેડું ખાધા પછી. હમ કોણ લઈ આવ્યું? બતાવશે હવે. ઓહો, બસ બસ બટા, વાહ, લાય લાય લે, બસ હવે બસ હો, ઉઠીને ખાવાનું.
હવે રોંઢે ઉઠી. કેવું લાગે, કેવું છે?
કેવું છે?
તો ખરા.
કેવું છે તરબૂચ? આમ આમ બોલો, આમ આમ કરતો તો એ તો કર, આમ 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 કેમ?
પેટ ભરાઈ જાય તો કેમ કેમ?
મ્યો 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 મ્યો. સરસ, ચાલો આજે તરબૂચમાં ભાઈ મોજમાં છે. કાલે લાડવામાં હતા, કંઈક કંઈક કોઈ રોજ ના, એ સાંજે લઈ આવીશ. કાલે રબડીમાં આવીશ ને પરમદી ડ્રીમલેન્ડમાં આવીશ. चलो नाश्ता करने बैठ जाते हैं। आज तो हड़बड़ी का पूरा माहौल है घर पे, क्योंकि गांव यानी कि गेहूं आ गए हैं तो बा और वो सब ये साफ सफाई थोड़ा करेंगे, गेस्ट भी आने वाले हैं तो बा उसमें व्यस्त है। ये मेरी बेटी क्या पहन के आ गई, तो अभी अभी वो सिवाई को रुला दिया और बा यहाँ पर साफ सफाई करते हैं। और यहाँ पर दूसरे बा ये दूध का कुछ कर रहे हैं, चीनी और सब डाल के यहाँ पर कोई पकवान बना रहे हैं। तो ऐसा सब चल रहा है सुबह सुबह। देखो पानी भर के जमाल कुड़ू करती है थोड़ा बहुत। और यहाँ पर तपेला सफा चट हो गया। यहाँ से दूध कहाँ गया? खाली क्यों हो गया? दूध सब कहाँ गया? ये वेदू पी गई या वेदू के बाप पी गए? ये रहा स्टील के तपेले में, पतीले में
હજી એમાં ડ્રાય ફ્રૂટ ને બધું નાખીને પછી કઈ કે દેખાવ આવે
ऐसा है। अभी डालना है ड्राई फ्रूट और और क्या क्या डलेगा इसमें?
એમાં.
રસગુલ્લા.
रसगुल्ला डलेगा। वाह, तो तेरा टुकड़ा करके डाल देते हैं। तूने वाइट पहना है, वैसे तू रसगुल्ला ही लग रही हो। चलो ऐसा कर देते हैं। करना है नहीं करना कोई बात नहीं, जैसा आपको ठीक लगे वैसा बनाओ। हम टक टक नहीं करेंगे कोई ऐसा करके, क्योंकि हमने टक टक कर लिया इसलिए अभी नहीं करेंगे।
ટક ટક તો કરો. અરે અરે, હજી ચાટશે.
લાઈવ પેંડો
જો પપ્પા ચાટે હે, કઈ હે નહીં તોય.
કાંઈ નહીં નહીં આજ તું ઓલું એમાં દુનિયાની કેટલી મીઠાઈ આવી જાય ખબર છે? મેસૂબ આવી જાય, પેંડો આવી જાય, થાબડી આવી જાય.
ઓહો હો,
મેસૂબ બનાવો તો છે, મને થોડો થોડો આવડી ગયો થોડો ઘણો.
ખારી એકમાં ટ્રાય કરજો કદાચ.
થારી એકનો નહીં, વાટકી એકનો જ.
હમ સરખો થાય નહીં મેસૂબ ખારી નહીં, આમ શીખી ચાહણી વાળો લાગે ને. લે બેટા ચાખ.
કાંઈ દેખાય તો નથી.
चलो आज मासी मन लग पड़े हैं तैयारी करने में, उसका भांजा आने वाला है तो हरख में सब सब चीज़ें बना रहे हैं अभी से। शाम को डिनर है तो अभी से तैयारी थोड़ी बहुत स्वीट की और वो सब हो जाती है, ठंडा करना पड़ता है इसलिए। बाकी की चीज़ें तो शाम को बनेगी, ठीक है ना? वेदु तेरे को क्या खाना है?
तेरे को सब खाना है, सब नहीं मिलेगा, जो बनेगा वही मिलेगा। क्या बोल रही हो?
હિન્દી બધા ઉપડા.
हिंदी बोलता उपड़ो, हिंदी बोलता कैसे उपड़े?
જો તમારો ટાઈમ થઈ ગયો, જાઓ ઉપડો.
अभी थोड़ी देर है, देखो <laughs> लग गया, बोतल लग गई। अभी बावा हिंदी नहीं, थोड़ा बहुत ठीक से हिंदी बोल के चला लेते हैं। चलो अभी ज़्यादा टाइम पास नहीं करते, निकलते हैं अपने काम पे। શું સીવું, શું કહેશ તું? હે, શું પૂછતો તો મને પૂછ પાછું. હે, શું પૂછતો તો હમણાં? પૂછતો તો મને અત્યારે મહેમાન આવશે, અત્યારે ઉઠીને મહેમાન આવશે એમ પૂછતો તો કાં? શું પૂછતો તું? ઘરે વાતો થતી ને એટલે બધી ખબર હોય. વેદુ ટ્યુશનમાંથી સ્કૂલેથી આવે ને પછી ત્યારે આવશે. અને ફુગા કેમ તું આટલું બધું ઓલું કરસ? હમ સરસ રમો હો, હવે પાણીથી રમો અહીંયા અંદર જ.
પાણી બોલી શું કરવાનું?
પાણી ભરીને પછી આ નીચે નહીં પાડવાનો, નકર બધું પાણી ઉડે તો મમ્મી ખીજાય. ફુગો ફૂટી જાય ને પાણી બધે ઉડે ઢોળાય તો પછી ખીજાય. અહીંયા તો ન ફૂટે પણ બહાર ક્યાંક નાખ તો ફૂટી જશે. તો પછી હોળી તો વહી ગઈ છે, પછી ફાગણ સુદ પૂનમનો તહેવાર આવે. ધૂળેટી વહી ગઈ પણ ફાગણ સુદ પૂનમ થાય ઘરે, પછી મમ્મી ખીજાય.
તમને હું મારું
મને નથી મારવો બેટા, કોઈને મારવાનું નહીં, ખાલી હાથમાં રાખીને રમવાનું. ચાલો ના, તારે એકલાને રમવાનું હોય, તું એકલો રમવો, બહુ ડાયો, અંદર રમ.
અરે આપણે ભાઈ રમી.
ચાલો આ બાળક અહીંયા કંઈક કામ કરવા માટે બેસી ગયો છે, નવું નવું દેખી જાય એટલે માગે. એ ઘઉંની કોથળી છે બેટા, જોઈ જ તારે. હાલે લે, હાલે, આ જોઈ છે તો શું છે એમાં? બીજું કાંઈ નથી. શું છે? કાંઈ છે નહીં, ચમચ્યું ને એવું બધું છે.
ઓલું જો,
એ બધું જોયું મેં એમાં. તું નામ બોલ ને, નામ બોલ ને.
ઓલું જો.
હું પણ શું પણ कौन सी चीज चाहिए आपको? नाम बताइए, नाम बताइए जी। वहां से उस चीज का नाम बताइए। छरी चाहिए?
આ
छरी चाहिए? रात को उसमें से ही माथा कूट हुई थी ये, तो फिर ये ऐसा नहीं लेने का, खेलने की चीज खेलने की।
તરીકે.
चल ओला ओला तेरा फुगा ले ले। अभी थोड़ा डांट दिया ना तो अंदर अपना गुस्सा अंदर। ચાલો બધાનું એકાદશીના દિવસેના વિડીયોમાં બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ચાલો એકાદો એકાદશીને લગતો જ એક પ્રસંગ તમારી સાથે શેર કરી દઉં કે શ્રીજી મહારાજ એકવાર કોઈ જગ્યાએ, એક્ઝેક્ટ મને યાદ નથી પણ પ્રસંગ સાચો છે, ક્યાંક બનેલો છે, ક્યાંક સાંભળેલો હશે, જેને સાંભળેલો હશે એ બધા આમાં રિલેટ કરી શકે છે કે એક વખત કોઈ મંદિર બંધાવતા હતા ને તો એમાં સેવા કરવા માટે બે ભક્તો આવ્યા હતા. તો એ ભક્તો એકાદશીનો દિવસ હતો એટલે પોતાની સાથે પોતાનું ફરાળ લાવ્યા હતા. એટલે શ્રીજી મહારાજે પૂછ્યું કે તમે આજે શું જમશો? એટલે એને કીધું કે અમે તમારી સાથે ફરાળ લાવ્યા છીએ, અમે જમી લેશું, પાણી પી લેશું, બસ આવી રીતે કરીને અમે સેવા આખો દિવસ કરતા રહેશું. એટલે મહારાજે કીધું કે ના, અમારી ઈચ્છા એવી નથી કે તમે આજે ફરાળ કરો, તમે તો આજે ચૂરમાના લાડુ ખાઓ. એટલે હવે એકાદશીનું વ્રત અને એ દિવસે ચૂરમાના લાડુ કેમ ખાવા, પણ ખવડાવવાવાળો પ્રભુ હોય તો તૈયાર થઈ જાય. એટલે એ બે ભક્તો પછી તૈયાર થઈ ગયા ને અમુક ભક્તોને આવી રીતે કહેવામાં ક્યારેક આવ્યું હતું તો એને ના પાડી દીધી કે અમારા માટે આજ્ઞા તમારી મોટી, પણ એ આજ્ઞા આપે જ છે ને કે તમે ખાવ તો પછી ખાઈ લેવાનું એના હાથે. તો આવી રીતે ઘણા કલ્યાણ લેતા હોય કે એ પ્રભુ ખવડાવવાવાળો હોય તો પછી ના થોડી પાડવાની હોય, એકાદશી હોય તો એ જમી લેવાનું હોય. એટલે ઘણી વખત એવું થાય ક્યારેક કોઈક સંજોગ આ સંજોગના કારણે ઘણી વખત એક એકાદશીનું વ્રત ના રાખી શકાય ને જમવું પડે એવું હોય ફરજિયાતપણે, તો પછી એમ માની લેવાનું પ્રભુની ઈચ્છા એવી છે કે આ વખતે બધાય તો બીજા બધા એકાદશી રાખવાના છે, પણ મારામાં રહીને પ્રભુને ઈચ્છા છે કે આજે નોર્મલ જમવાનું મળે, એટલા માટે મને આ એકાદશીમાં હું ફરાળને બદલે જમવાનો છું બસ. તો આ એક મારા મનમાં આવેલો વિચાર હું તમારી સાથે શેર કરું છું. બધાને પસંદ આવે એવું જરૂરી નથી, પણ જેને આવે તો ઠીક છે, ન આવે તોય ઠીક છે. અને આજની એકાદશીની વાર્તા જે છે એ કંઈક પાપ મોચીની એક એકાદશી છે, એટલે એમાં સ્ટોરી કંઈક એવી છે કે કોઈ ઋષિ તપ કરતા હતા ને એમાં પછી સ્વર્ગની અપ્સરા ત્યાં આવે ને પછી ઋષિનું ધ્યાન ભંગ થાય છે અને એની સાથે વ્યસ્ત રહે ને એમાં થોડો સમય વીતી જાય છે. પછી સવાર સવાર પડ્યું ને એટલે અપ્સરા જે હતી એને કીધું કે હવે મને જવા દ્યો, હવે ઘણો ટાઈમ થઈ ગયો. એટલે ઋષિએ કીધું કે હજી તો સવાર જ પડી છે ને. એ કે તમે ભૂલી ગયા કે યાદ તો કરો કે મારી સાથે સત્તાવન વર્ષ નીકળી ગયા તમારે. એટલે પછી ઋષિને એમ થયું કે ના, કંઈક ખોટું થઈ ગયું છે. એટલે પછી ઋષિએ તરત શ્રાપ આપ્યો કે તે મારું તપમાં ભંગ કર્યો એટલા માટે જા તું પિશાચ યોનિમાં વહી જઈશ, એવું કંઈક શ્રાપ દીધો. એટલે પછી શ્રાપ અપાઈ જાય એટલે એનું કંઈક નિવારણ તો કરવું પડે. એટલે એ શ્રાપના નિવારણ માટેની આજની એકાદશી છે જે પાપ મોચીની એકાદશી તરીકે ઓળખાય છે. તો આવું કંઈક આજની એકાદશી પાછળનું મહાત્મ્ય કહી શકાય એ છે. કથા ઘણાને ખબર હોય, ઘણાને ન ખબર હોય. બસ તો વધારે જ્ઞાન આપીને બોર નથી કરવું. હવે સાંજે ક્રિકેટમાં પણ જવાનું છે તો થોડું ઘણું એનું કન્ટેન્ટ હશે. ક્રિકેટના રસિકો જે મારી ચેનલમાં અત્યારે હોય એમને પણ entertainment મળી રહે એ માટેનું સાંજે પ્રયત્ન કરશું. આજે તો પહેલો જ મેચ છે એટલે નવ વાગે શરૂઆત થશે, વહેલું જવું પડશે. અને આ વખતે ટ્રાય કરવી છે કે આખું મતલબ મારો મેચ હોય ને એ જનરલી શૂટિંગ નથી થતું, તો આજે એવી ટ્રાય કરવી છે કે મારો મેચ હોય ને એમાં ટ્રાયપોડને આપણો ટૂંકમાં મૂકીને એનું પણ શૂટિંગ કરીને શેર કરવું કરીશ, ટ્રાય કરીશ. પછી તો આખો બીજા બધાનું કન્ટેન્ટ તો લેતા જ હોય છે. તો આવું છે. ચાલો આજનો વીડિયો લગભગ આટલો જ રાખશું. કંઈ હશે તો આગળ એડ કરી દેશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહેશો રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. એક જણાને કોડી ભેગી કરવાનો શોખ, અત્યારે તો ઘણાને ખબર નહીં હોય કોડી એટલે શું. તો એ કોડી ભેગી કરી કરીને લગભગ એક કોથળા જેટલી કોડી ભેગી કરી હતી, જૂના જમાનાની વાત છે. ને રાજાના ઘોડો માંદો પડ્યો એટલે કોઈકે કીધું કે ઉચ્ચ કક્ષાની કોડીઓ હોય ને એને તમે સળગાવીને એની ભસ્મ કરીને એ જો આ ઘોડા ઉપર લગાવવામાં આવે ને તો એ ઘોડો સાજો થાય. એટલે પછી રાજાનો હુકમ થાય કે હવે ગોતો આવી કોડીઓ. એટલે કોઈકે કીધું કે આપણા રાજ્યમાં જ એક જણો છે જેને આવો શોખ છે ને એને બહુ બધી કોડીઓ ભેગી કરી છે, એટલે કે બોલાવો ને એમની પાસેથી લઈ લ્યો કોડી. એટલે પછી કોડી લેવા માટે મોકલા સિપાહીઓને ને એને, એટલે આને કોડી આપીને એટલે એક એક કોડી જોવે અને પછી આપતો હતો. એટલે કોઈકે પૂછ્યું કે તમે કેમ આવું કરો છો, કે એક એક કોડી જોઈને કેમ આપો છો? આપવાની જ છે બધી રાજાને, તો પછી આમાં ચેક કરવાની શું જરૂર? તો કે કાંઈ નહીં, હું તો એ ચેક કરું છું કે આમાં કઈ કોડી અનીતિની આવી ગઈ હશે, જેના લીધેથી મારે આ બધી કોડીઓ આપવી પડે છે.